હા, મારું Raja Meldi four you. હા.
આજે અમારા Raja Meldi four you ચેનલના તમામ મિત્રો અને મારા સાથ સહકારમાં તમામ માણસ, મારા આજુબાજુના મહેલાના અને સોસાયટીના જે સાથમાં આવેલા મારા ભાઈઓ અને અમે આ ઉત્તરાયણના સિદ્ધરાજ સોલંકીના મૃત્યુ તિથિમાં આજે ઉત્તરાયણના શીરો કૂતરા, મૂંગા કૂતરા માટે શીરો બનાવ્યો છે. અને કાલે સવારે બધાના સાથ સહકારથી સવારે મહેલા મહેલા દીઠને સોસાયટીમાં જે જ્યાં પહોંચશે ત્યાં સુધી અમે એમનું વિતરણ કરીશું અને દરેકના સાથ અને સહકારથી અમે આ આયોજન કરી રહ્યા છીએ અને જ્યાં સુધી અમારો સાથ સહકાર મળશે ત્યાં સુધી અમે કરીશું. જય માતાજી.
મિત્રો, Raja Meldi four you ચેનલના મિત્રો જગાજીભાઈ અને આ બધા મિત્રો આજે ઉત્તરાયણના પ્રસંગના નિમિત્તે એક પુણ્યના કામ માટેના જે મૂંગાજી કૂતરાઓ છે એના માટેનો આ શીરાનો કાર્યક્રમ કર્યો છે. આવતીકાલે સવારથી મૂંગા કૂતરાઓ માટે આ શીરાનું વિતરણ કરશે. એમાં આ આ બધા મિત્રોનો ખૂબ સાથ સહકાર મળ્યો છે. એવા ખાસ કરીને જગાજીભાઈ અને એમની બધી આખી ટીમ છે એ આ સારું એ પુણ્યનું કામ કરે છે, તો એમને અમે ખૂબ ખૂબ ધન્યવાદ. પાટણના નગર વતી અમે ખૂબ ખૂબ એમને ધન્યવાદ આપીએ છીએ.
જય માતાજી.